Mahadev Mahadev. જેવું મારા એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે કોઈ પણ માણસ જ્યારે હસતા મોઢે એની સાથે થયેલી છેતરામણીને સ્વીકારી લે છે ને, ત્યારે સમય આવે એનો જવાબ સ્વયં આ કુદરત આપે છે. કોઈ પણ ભોળો માણસ હોય છે, તેની સાથે તમે છેતરામણી કરો છો, તેને ઠગી લ્યો છો, દગો આપો છો અને પછી વિચારો કે એ તો આપણને શું કરી શકવાનો છે, તો ના, એવું નથી. જ્યારે સમય આવે ને ત્યારે આ જવાબ કુદરત બહુ ખરાબ પરિણામની સાથે આપે છે. તમે કોઈ માણસની સાથે છળ કપટ કરો છો, દગો કરો છો, એમ વિચારી લ્યો કે નહીં, હવે તો કંઈ નથી થવાનું, તે વસ્તુ ખોટી છે વાલા. બરાબર? તમે જે કર્મ કરો છો ને, કર્મ જ તમને આગળના સમયમાં, ભવિષ્યમાં, જે કહેવાય ને આપણે ભવિષ્ય, ભવિષ્યમાં એ જ કર્મ તમારી સામે આવવાનું છે. તમે જે કરશો ને એવું જ તમારું ભવિષ્ય બનશે અને એ વસ્તુ સાચી છે. એટલે વાલા, કોઈ પણની સાથે છળ કપટ દગો કરો કે છેતરામણી કરો ને, તો થોડુંક વિચારીને અટકી જજો કે આ જ વસ્તુ આગળના સમયમાં મારી સાથે થશે તો, એટલા માટે અટકી જાઓ. કોઈની સાથે છળ કપટ દગો ના કરો. અને સામેવાળું માણસ જો હસતા મોઢે સ્વીકારતું હોય ને, તો ખરેખર એ વસ્તુ બહુ ખરાબ કહેવાય, કારણ કે કુદરત છે ને એ એનો જવાબ આપવા આવશે. એટલે બને તો કર્મ સારું કરો. કર્મનું ફળ આ જ જન્મમાં અહીંયા જ મળે છે, બરાબર? બીજે ક્યાંય નથી મળતું. એટલે આ વસ્તુ ખાલી મગજમાં રાખવી, બરાબર? બાકી મહાદેવની ભક્તિ કરો અને શાંત મને મહાદેવને ભજો, એના સિવાય બીજું કંઈ નથી આ દુનિયામાં. બાકી બોલો મહાદેવ મહાદેવ.